નમસ્કાર મિત્રો, હમણાં ટૂંક સમયમાં આપણે શાળા કક્ષાએ ત્રિમાસિક કસોટીનું આયોજન કરવું એવો પરિપત્ર થયો છે અને આ વખતે જે શાળા કક્ષાએ તમામ પ્રાથમિક શાળાઓમાં શાળા કક્ષાએ ત્રિમાસિક કસોટીનું આયોજન કરવાનું થાય છે એ તારીખ અઢારથી કરી અને ત્રીસ ઓગસ્ટ દરમિયાન કરવાનું થાય છે. હવે એના માટે ચાલીસ ચાલીસ ગુણના દરેક વિષયના પ્રશ્નપત્રો આપણે ધોરણ ત્રણથી આઠમાં બનાવવાના રહેશે, જે શિક્ષકોએ પોતે વ્યક્તિગત જ બનાવવાના છે. પણ આના માટે શિક્ષકે જો માર્ગદર્શન જોઈતું હોય તો એના માટે આપણે પ્રશ્ન બેંક તમને મળી રહે છે અને એ પ્રશ્ન બેંકના આધારે પણ તમે પ્રશ્નપત્ર બનાવી શકો છો. તો આજના વિડીયોમાં આપણે પ્રશ્ન બેંક ક્યાંથી મેળવવી અને કઈ રીતે ડાઉનલોડ કરવી એની સરસ મજાની આપણે માહિતી આપશું. તો સૌથી પહેલાં આપણે ગૂગલમાં જઈ આપણે ગૂગલમાં જઈને સર્ચ એન્જિનમાં લખવાનું છે એસએસએ ગુજરાત. એસએસએ ગુજરાત લખશો એટલે મિત્રો અહીંયા એસએસએ ગુજરાત વેબસાઇટ આવે છે, એના ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમને અહીંયા એસએસએ ગુજરાતમાં જે પીળા કલરમાં બ્લેક વ્યક્તિ દેખાય છે પુસ્તક સાથે, એ છે ઓનલાઈન એટેન્ડન્સ, વિદ્યાર્થીની ઓનલાઈન હાજરી માટેનો ઓપ્શન છે ચાઇલ્ડ ટ્રેકિંગની બાજુમાં, તેના પર આપણે ક્લિક કરશું. તેના પર ક્લિક કરશું એટલે આપણે પાસવર્ડ, યુઝરનેમ અને પાસવર્ડ નાખવાનો રહેશે, જે તે તમારી શાળાનો તમારે નાખવાનો રહેશે. એસએસએ ગુજરાતનો યુઝરનેમ અને પાસવર્ડ ચા એનો એ જ પાસવર્ડ અહીંયા નાખવાનો રહેશે અને કેપ્ચા નાખી દેશું આપણે three nine eight four seven two, એને લોગિન આપણે થઈ જશું. લોગિન થશું એટલે મિત્રો આ રીતે ઓપ્શન ખુલશે અને અહીંયા તમે જોઈ શકો છો કે આ મારી શાળાનું જે ડેશબોર્ડ છે એ ખુલી ગયું છે. હવે આપણે એના માટે અહીંયા ત્રણ લાઈન દેખાય છે આડી વ્હાઇટ કલરની જમણી બાજુ કોર્નરમાં, એના ઉપર ક્લિક કરશું. એના ઉપર ક્લિક કરશું એટલે મિત્રો teachers report, student report, G S C, G S Q A C report અને સામાયિક મૂલ્યાંકન પ્રશ્નપત્ર પ્રશ્ન બેંક છે એના ઉપર આપણે ક્લિક કરશું. એટલે આ પ્રશ્નપત્ર કોઈ જો આ રીતે ખુલી ગયો કે આ પ્રશ્નપત્ર કોઈ પણ પ્રશ્નના જવાબ કોઈએ તૈયાર કરી સોશિયલ મીડિયા કે અન્ય માધ્યમ દ્વારા પ્રસારિત કરવા નહીં, આ માત્ર આપણે શિક્ષક દ્વારા આ પ્રશ્નપત્રો પ્રશ્ન બેંક ડાઉનલોડ કરવાની છે. હવે આમાં તમે જોઈ શકો છો ધોરણ અને વિષય અને મીડિયમ માધ્યમ આપેલું છે. દાખલા કે ત્રણ ધોરણ છે તો એના દરેક વિષયના અહીંયા પ્રશ્નપત્રો પહેલાં ત્રીજાના છે, પછી ચોથાના છે, પાંચમાના છે, છઠ્ઠાના છે, સાતમાના છે અને આઠમાના છે. આ રીતે પ્રશ્નપત્રો છે. પ્રશ્નપત્ર આ પ્રશ્ન બેંક છે અને આ વિષય વાઇઝ પ્રશ્ન બેંક છે. હવે આપણે એની પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો અહીંયા તમે જે બ્લુ કલરનો એરો છે એના ઉપર ક્લિક કરશું એટલે જો ડાઉનલોડ અગેન, આ આપણી પીડીએફ અહીંયા ડાઉનલોડ થઈ ગઈ છે. તો આ રીતે અહીંયા તમે જોઈ શકો છો કે મિત્રો આ પ્રશ્ન બેંક છે. આ પ્રશ્નો તમે અહીંયા જોઈ શકો છો. આ પ્રશ્નો તમારે આના આધારે તમે પ્રશ્નપત્ર તૈયાર કરી અને આપણને જે ત્રિમાસિક કસોટીનું આયોજન કરવાનું કહ્યું છે એ ત્રિમાસિક કસોટીમાં આપણે ચાલીસ માર્કનો પ્રશ્નપત્ર પત્ર બનાવી વિષય વાઇઝ અને અઢારથી ત્રીસ ઓગસ્ટ વચ્ચે દરેક શાળાએ દરેક વિષયના અને દરેક ધોરણના આ રીતે પરીક્ષા એટલે કે કસોટી લેવાની રહેશે. આભાર, thank you. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ભારત માતા કી જય.